ઈદે મિલાદ પૂર્વે શહેરના તાંદલજા વિસ્તારના મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો હતો. ઈદે મિલાદ આવતીકાલે જ હોય અને ઈદે મિલાદના દિવસે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઈદે મિલાદના જુલુસમાં અ, નીકળતા હોય છે, ત્યારે તાંદલજાના મુખ્ય માર્ગ પર કે જ્યાંથી ઈદે મિલાદનો જુલુસ પસાર થનાર છે ત્યાં ભૂવો પડ્યો હતો. ભૂવો પડતા સ્થાનિક સામાજિક કાર્યકર દ્વારા તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તાંદલજા વિસ્તાર, સહકારનગર, બેસિલ સ્કૂલ પાસેનો એરિયા છે. આપ તમે જોઈ શકો છો કે આવતીકાલે ઈદે મિલાદ છે અને આ ઈદે મિલાદની બધી તૈયારીઓ ચાલી રહી હતી અને વરસાદ હજુ કાલે એક કલાકનો જ પડ્યો છે, એક દોઢ કલાકનો જ વરસાદ, ખરો ખરો વરસાદ તો પડ્યો છે અને એવામાં આ ભુવાની દેખાણી થયું છે. ભુવા દેખાઈ રહ્યો છે, ભૂવો પડ્યો છે. ઈદે મિલાદના તહેવારમાં આવતીકાલે આજે સાંજથી જ, સાંજે છ વાગ્યા પછી આ જગ્યાએ ચાલવાની પણ જગ્યા નહીં રહે એવી ભીડ જમા થાય છે અને એ જ રસ્તા ઉપર આટલો મોટો ભૂવો પડ્યો છે અને એ ભૂવો પડ્યો છે, જેથી અમે લોકો કોર્પોરેશનને કહેવા માંગીએ છીએ કે હાલમાં જ તરત જ આ ભૂવાનું નિરાકરણ કરવામાં આવે. વરસાદની આગાહી છે, વધુ વરસાદ પડશે, ભૂવો મોટો થશે, અહીંયા કોઈ જાનહાનિ થઈ શકે તેવી પરિસ્થિતિ છે. એટલે અમારી માંગણી છે કે અત્યારે ને અત્યારે આ ભૂવાનું સમાધાન કરવામાં આવે.